ભરૂચ તાલુકાના કારેલા ગામ પાસે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં આગળ ચાલતી ટ્રકની પાછળ કાર ઘૂસી ગઈ હતી, જેમાં સારવાર દરમિયાન ચાલકનું ખાનગી હોસ્પિટલમાં કરુણ મોત નીપજ્યું હતું. આ મામલે તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ વધુ હાથ ધરી છે. રાજસ્થાનના પાલી જિલ્લાના શિવપુરા ગામમાં રહેતા કાલુરામ પોતાની પત્ની, તેમની બાજુમાં રહેતા કાંતિલાલ સાથે કારમાં રાજસ્થાનથી મુંબઈ ખાતે જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ભરૂચ તાલુકાના કારેલા ગામ પાસે પૂરપાટ ઝડપે દોડતી કાર આગળ ચાલતી ટ્રક સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલક કાલુરામ રૂગારામ ચૌધરી અને તેઓની પત્ની અને તેમના પાડોશી ઈજાઓ પહોંચ્યા હતા. ત્રણેયને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.